જુઓ, આ છે કપડવંજનો કુબેરજી મહાદેવ મંદિર તરફ જતો રસ્તો, જ્યાં તહેવારોના તાકડે અને રોજિંદા પણ ટ્રાફિકનો ખડકલો જામી જાય છે. અહીં હોસ્પિટલો, મંદિર, દરગાહ, સોસાયટીઓ, કોમ્પ્લેક્સ જેવા અગત્યના સ્થળો આ રોડ પર હોવા છતાં ઘણા લાંબા સમયથી ગેરકાયદેસર મંડપો બાંધી અને દબાણકર્તાઓએ કાયમી ખડકલો જમાવી દીધો છે અને રોડને સાંકડો બનાવી દીધો છે. દર્દીઓ, બાળકો, સિનિયર સિટીઝન્સ, ધાર્મિક આસ્થા જોડે સંકળાયેલા બધા જ ધર્મપ્રેમીઓ અહીં હેરાનગતિ ભોગવી રહ્યા છે. સ્થાનિકોએ પીડબ્લ્યુડી વિભાગને ઘણીવાર રજૂઆત કરી, પણ આ ગેરકાયદેસર દબાણો દૂર કરવા કોઈ કાર્યવાહી કરાતી નથી, જેના પર સ્થાનિકોના હપ્તા લેતા હોવાના ગંભીર આક્ષેપો પણ થઈ રહ્યા છે. અકસ્માતો પણ બન્યા છે અને ધાર્મિક ભક્તોની લાગણીઓ પણ દુભાઈ રહી છે. હવે સ્થાનિકો ટ્રાફિક પોલીસ પાસે આ બાબતે ગેરકાયદેસર દબાણો દૂર કરવાની માંગ કરી રહ્યા છે. શું તંત્ર ધ્યાન આપશે કે પછી તમાશો જોશે? કમેન્ટમાં જણાવો. અહેવાલ પંકજ શર્મા, કપડવંજ.